માળીયા હાટીના તાલુકામાં ગેરકાયદેસર તથા કોઈપણ સરકારી વિભાગના NOC વગર તેમજ અન્ય શરતભંગથી ચાલતા બાયોડીઝલ તેમજ અન્ય જ્વલનશીલ ફ્યુલ પ્રોડકટના પંપ વિરૂદ્ધ સખત કાર્યવાહી કરવા બાબત. માળીયા હાટીના પંથકમાં કોઈપણ બાયોડીઝલ પંપ અથવા તો વાહન માલિક જે તે બાયોડીઝલનો સીધો ઉપયોગ કરી શકતા નથી. THE GAZETTE OF INDIA ના પરિપત્ર મુજબની તેમાં લખાયેલ તમામ શરતોનું પાલન બાયોડીઝલ વિક્રેતાઓ હાલના સમયમાં ન કરી રહ્યા હોય તથા સદર રાજપત્રમાં લખાયેલ અલગ અલગ ડીપાર્ટમેન્ટની તમામ NOC લીધા વગર સદર બાયોડીઝલનું વેચાણ કરી રહ્યા હોય જેને લીધે સદર રાજપત્રમાં લખાયેલ શરતોનો ખુલ્લે આમ ભંગ થઈ રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. તદુપરાંત સદર બાયોડીઝલના નામ નીચે તેમાં LDO તથા અન્ય જ્વલનશીલ પદાર્થ મિશ્રણ કરી વેચાણ કરતા હોય અને અમારા માનવા મુજબ બાયોડીઝલનો સ્ત્રોત આખા ભારતમાં બહુ જ સીમિત છે જેથી તેનું પ્રોડકશન કરવું ખૂબ જ અઘરું છે. બહુ જ સીમિત પુરવઠો હોય અને તેનાથી વધારે તેનું વેચાણ હોય તેવું દેખાઈ દેખીતી રીતે જણાઈ રહ્યું છે. બાયોડીઝલમાં છે જે ડીઝલમાં છે જેથી સદર અન્ય પદાર્થ મિશ્રણ કરી વેચી રહ્યા હોય જેને લીધે સદર ઉક્ત રાજપત્રમાં લખાયેલ શરતોનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. તદુપરાંત સદરહુ બાયોડીઝલ પંપ વિક્રેતા બાયોડીઝલ ક્યાંથી ખરીદે છે તેનો કોઈ ડેટા તેઓ રાખતા નથી કે લેતા નથી અથવા તેના એકના એક બિલ પર ખરીદી બતાવ્યા રાખે કે વેચાણ બતાવ્યા રાખે જેથી કરીને સરકારને જીએસટીમાં મસમોટી નુકસાની જાય છે. આ સહિત અનેક મુદ્દાઓને ધ્યાને લઈ આવા ગેરકાયદેસર વેચાણ કરતા લોકો ઉપર કાયદાકીય કરવા માંગ કરી છે.
આજ રોજ અમે માળિયા તાલુકા માળિયા હાટી તાલુકાના પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા અમે મામલતદારશ્રીને આવેદનપત્ર એલડીઓ બાબત આપેલું છે. એલડીઓનું લાયસન્સ છે, ઘણા વ્યક્તિઓને આપે છે, નો ડાઉટ, પણ યુનિટથી વેચે છે. એનો સ્ટોરેજ ટેન્ક છે એ બસો, ત્રણસો, ચારસો લીટર સુધીનો હોય છે, પણ આજે ઘણી જગ્યાએ વીસ વીસ હજાર લીટર, ચોવીસ ચોવીસ હજાર લીટર એના જથ્થો હોય છે. એની પાસે ન તો ફાયર એનઓસી હોય છે, ન તો સ્ટેમ્પિંગ મેનેજર મેઝરમેન્ટનું કોઈ સર્ટિફિકેટ હોય છે, કોઈ જાતના સર્ટિફિકેટ હોતા નથી અને ખુલ્લેઆમ વેચે છે. તો એમાં કોણ સહાયતા કરે છે, કેવો વિભાગ સહાયતા કરે છે? તો અમારા ધંધો આજે હાવ ટૂંકમાં નિષ્ક્રિય થવાની જગ્યાએ છે, તો એમાં તમે ધ્યાન આપો એવું અમારી તમને પાસેથી અપેક્ષાઓ છે મામલતદારશ્રી પાસે.
સાહેબ, આની પહેલાં કોને કોને રજૂઆત કરેલી છે કે આ એલડીઓ ગેરકાયદેસર વેચાય છે?
અમે કલેક્ટર સાહેબને આજથી બે વર્ષ પહેલાં પણ આપેલું હતું, આજે પણ આપેલું છે અને દરેક અમારા જુનાગઢ જિલ્લામાં દરેક મામલતદાર કચેરીએ આજરોજ અમે આવેદનપત્રો આપેલા છે.